આજના માણસે જન્મ ઉપર તો વિજય મેળવી લીધો છે, પણ મૃત્યુ સામે તો એ લાચાર જ છે. પણ માનો કે કોઈ વ્યક્તિનું જો મૃત્યુ ઉપર નિયંત્રણ થઈ જાય તો એ શું કરી શકે? આ કોઈ કલ્પના નથી, આ એક હકીકત છે. અને આ મૃત્યુને વશ કરનાર કોઈ સાધારણ ઋષિ નહોતા, એને આ સંજીવની વિદ્યા સ્વયં ભગવાન શિવે આપી હતી. પણ હંમેશા શક્તિની સાથે જવાબદારી પણ આવે છે. આ ઋષિ પાસે શાસ્ત્રોથી લઈ અને શસ્ત્રો સુધી અને વેદોથી લઈ અને ઉપનિષદો સુધીનું સર્વશ્રેષ્ઠ જ્ઞાન હતું. અને આમ તો આ ઋષિને દેવોના ગુરુ બનવું હતું, પણ એવી શું ઘટના બની કે દાનવોના ગુરુ તરીકે ઓળખાણા? આ બીજું કોઈ નહીં પણ દૈત્ય ગુરુ sukracharya હતા. પણ હંમેશા લાયકાતની સામે લાગવગ કેમ હંમેશા ભારે પડે છે? અને આ એવું પણ નથી કે આ રાજકારણ આજકાલનું છે. આ રાજકારણનો સૌથી પહેલાં ભોગ શુક્રાચાર્યને બનવું પડ્યું હતું. શુક્રાચાર્યની શક્તિ અને બુદ્ધિ સામે દેવગુરુ બૃહસ્પતિને પણ નતમસ્તક થવું પડતું હતું. અને શુક્રાચાર્યની શક્તિથી દેવો પણ અજાણ નહોતા. પણ sukracharya જે સ્વમાનના અધિકારી હતા એ સ્વમાન એને દેવતાઓએ કેમ ન આપ્યું? અને હંમેશા જો તમે વ્યવસ્થાને સ્વીકારી લ્યો તો તમે સારા, અને જો આંગળી ચીંધો, પ્રશ્ન પૂછો તો તમે ખરાબ. એવું પણ નહોતું કે શુક્રાચાર્યનો જન્મ કોઈ દાનવ કુળમાં થયો હોય. sukracharya તો ભૃગુ ઋષિના પુત્ર હતા અને એનો ઉછેર પણ ભક્તિમય વાતાવરણ વચ્ચે થયો હતો. આ બ્રાહ્મણ પરિવારમાં તપ, સંયમ અને વિદ્યાનું બહુ મહત્ત્વ હતું. પણ આ જગ્યાએથી જ શુક્રાચાર્યનો દૈત્યગુરુ બનવાનો ઇતિહાસ શરૂ થાય છે. આમ તો શુક્રાચાર્યનું સાચું નામ ઉષ્ણા હતું અને નાનપણથી જ એનામાં અદ્ભુત જિજ્ઞાસા હતી. અને કહેવાય છે ને કે પુત્રના લક્ષણ પારણામાંથી, એનામાં જન્મથી જ એક મહાન ઋષિ બનવાના લક્ષણો હતા. sukracharya મંત્રોને ખાલી વાંચતા જ નહીં, પણ એને સમજતા, પોતાના જીવનમાં ઉતારતા. બીજા બાળકો કરતાં એનામાં અલગ જ તેજ હતું અને પોતાની તર્કબુદ્ધિથી એ પ્રશ્નોના જવાબ ગોતવાની કોશિશ કરતા. પણ તર્કબુદ્ધિથી હંમેશા ફાયદો થાય એવું જરૂરી નથી, ઘણી વખત નુકસાન પણ થાય છે. એવું શું કામ કહું છું એ હમણાં આગળ જાણવા મળશે. એ સમયનો સૌથી પ્રતિષ્ઠિત આશ્રમ એટલે અંગિરસ ઋષિનો આશ્રમ. આ અંગિરસ ઋષિના આશ્રમમાં શુક્રાચાર્યને ભણવા માટે મોકલવામાં આવ્યા. આ આશ્રમ એટલા માટે પણ ખાસ હતો કેમ કે આ આશ્રમની અંદર દેવતાઓ અને ઋષિઓના પુત્ર અભ્યાસ કરતા અને આ આશ્રમની અંદર સર્વશ્રેષ્ઠ જ્ઞાન આપવામાં આવતું હતું. અને અંગિરસ ઋષિના આશ્રમમાં જેટલા પણ બાળકો ભણતા, આ બાળકોની અંદર બે બાળકો વધારે તેજસ્વી હતા અને જે ભણવામાં હોશિયાર હતા. એક તો sukracharya પોતે અને બીજા અંગિરસ ઋષિના જ પુત્ર બૃહસ્પતિ. બે પ્રતિયોગી હતા પણ એકબીજાના દુશ્મન નહોતા. હા, શુક્રાચાર્યમાં બૃહસ્પતિ કરતાં રાજનીતિ અને રણનીતિનું જ્ઞાન વધારે હતું, પણ બેયના જ્ઞાનમાં બહુ ઝાઝો તફાવત નહોતો. પણ જે સન્માનની ઈચ્છા શુક્રાચાર્યને હતી એ સન્માન એને નહોતું મળતું. એને હંમેશા એવું લાગતું કે હું બૃહસ્પતિ જેટલો જ હોશિયાર છું, તેજસ્વી છું, છતાંય મારા ગુરુ અંગિરસ પોતાના પુત્રને તો વધારે અવસર આપે છે, એને વધારે મહત્ત્વ આપે છે, અને હું આટલો હોશિયાર છું, એના પુત્ર જેટલો જ હોશિયાર છું, છતાંય મને એ માન નથી મળતું, સન્માન નથી મળતું.
અને આ વાત હંમેશા એના મનમાં ખૂંચતી. પણ એક દિવસ એણે હિંમત કરી અને ગુરુને પૂછી લીધું કે ગુરુદેવ, હું આટલો મહેનત કરું છું, હું આટલો ભણવામાં હોશિયાર છું, છતાં તમે મારી સાથે આવો ભેદભાવ કરો છો. ત્યારે ગુરુએ શાંત અવાજે કીધું કે ના બેટા, ગુરુ માટે તો દરેક શિષ્ય સમાન હોય છે. ગુરુદેવનો જવાબ તો સાચો હતો, પણ sukracharya માટે સંતોષકારક નહોતો. એને આ જગ્યાએ શીખવા મળ્યું કે ઘણી વખત જ્ઞાન કાફી નથી હોતું, ઘણી વખત લાગવગ પણ તમારું વર્ચસ્વ નક્કી કરતી હોય છે. આ સમયે sukracharya અંગિરસ ઋષિનો આશ્રમ છોડી અને ત્યાંથી નીકળી ગયા અને ગૌતમ ઋષિના આશ્રમમાં પહોંચી ગયા. અને ગૌતમ ઋષિના આશ્રમમાં પહોંચી અને શુક્રાચાર્યએ પોતાના બે હાથ જોડી અને કીધું કે ઋષિવર, તમે મારા ગુરુ બનશો? ગૌતમ ઋષિને પણ શુક્રાચાર્યની અંદર એક તેજસ્વી શિષ્ય દેખાણો, એટલે એણે હા પાડી દીધી. હવે શુક્રાચાર્યએ ગૌતમ ઋષિના આશ્રમમાં રહી અને ઔષધિ વિદ્યા, તંત્ર અને નીતિશાસ્ત્રમાં મહારથ મેળવી લીધી. હવે દરેક વિદ્યામાં નિપુણ શુક્રાચાર્યના મનમાં એક જ મહત્વાકાંક્ષા હતી કે દેવોના ગુરુ બનવું. આટલા માટે થઈને sukracharya ઇન્દ્રલોકમાં પહોંચી ગયા. ઇન્દ્રલોકમાં આવીને જોયું તો ગુરુ બૃહસ્પતિ આ જગ્યાએ પહેલેથી હાજર હતા અને આ બંનેમાંથી દેવગુરુ કોણ બનશે એનો નિર્ણય કરવો ઇન્દ્ર માટે બહુ સહેલો હતો, કેમ કે ગુરુ બૃહસ્પતિ ઇન્દ્રના મિત્ર હતા. એટલે દેવગુરુ બનવાનો પહેલો અવસર ગુરુ બૃહસ્પતિને મળી ગયો. અને આટલું જ નહીં, ભરી સભામાં ઇન્દ્રએ શુક્રાચાર્યને અપમાનવાળા શબ્દોથી કીધું કે તમારી માતા કાવ્યા એ દૈત્યકુળની દીકરી છે, એટલે અમે કોઈ દૈત્યને અમારો ગુરુ ન બનાવી શકીએ. અને જાઓ, તમારે ગુરુ બનવું હોય તો દૈત્યના ગુરુ બનો. અપમાનના ઘૂંટડા પી અને sukracharya પાતાળ લોકમાં પહોંચી ગયા. એને જે સ્વમાન અને આવકારની આશા હતી એ એને દાનવો પાસેથી મળ્યું અને આ સમયે જ શુક્રાચાર્યએ હવે દાનવોના ગુરુ બનવાનું વિચારી લીધું અને ત્યારથી sukracharya દૈત્ય ગુરુ sukracharya કહેવાણા. પણ એવું શું બન્યું કે શુક્રાચાર્યને સ્વયં મહાદેવે સંજીવની વિદ્યા શીખવાડી, તો એની પાછળ પણ દેવતાઓ દ્વારા કરવામાં આવેલું અપમાન જ હતું. દેવતાઓ દ્વારા જે શુક્રાચાર્યનું અપમાન કરવામાં આવ્યું હતું, sukracharya હજી એને ભૂલ્યા નથી અને પ્રતિશોધની આગમાં બળે છે. અને શુક્રાચાર્યએ દેવતાઓની સાથે પ્રતિશોધ લેવા માટે થઈને દાનવોને દેવતા જેટલા જ શક્તિશાળી અને યોગ્ય બનાવવાનું શરૂ કર્યું. sukracharya પાસેથી બલિ, હિરણ્યકશ્યપુ જેવા મોટા મોટા દાનવોએ વિદ્યા પ્રાપ્ત કરી અને શસ્ત્ર, શાસ્ત્રો, રાજનીતિમાં નિપુણ થઈ ગયા અને હવે તો દેવતાઓની સામે દાનવો પણ પૂરેપૂરી ટક્કર આપવા માંડ્યા. દાનવોની યુદ્ધનીતિ અને યોજના જોઈ અને દેવતાઓ ભયભીત રહેવા માંડ્યા. પણ હંમેશા અંતે વિજય તો દેવતાઓનો જ થતો, કેમ કે સમુદ્ર મંથન વખતે જે અમૃત નીકળ્યું હતું એનું પાન દેવતાઓએ કર્યું હતું, જેના લીધે બધા દેવતાઓ અમર હતા.
અને આ વાત sukracharya માટે બહુ મોટો પ્રશ્ન બની ગઈ હતી. અને આ વાતનું સમાધાન કાઢવા માટે હવે એણે ભગવાન શિવના શરણે જવાનું નક્કી કર્યું અને ભગવાન શિવનું એણે તપ કરવાનું શરૂ કર્યું. અને આ શુક્રાચાર્યનું તપ કોઈ સાધારણ તપ નહોતું. કહેવાય છે કે ગાઢ જંગલની અંદર શુક્રાચાર્યએ એક ઝાડવા ઉપર ઊંધા લટકી અને પોતાની નીચે અગ્નિ પ્રજ્વલિત કરી અને આ અગ્નિનો જે ધુમાડો આવતો હતો એ પોતાના શ્વાસમાં, પોતાના નાકમાં લઈ અને એણે તપ કરવાનું શરૂ કર્યું. આ તપનો પ્રભાવ એટલો હતો કે આ વાત દેવલોક સુધી પહોંચી ગઈ. ઇન્દ્ર સમજી ગયા કે શુક્રાચાર્યનું તપ તો મારે ભંગ કરાવવું પડશે, નકર sukracharya પોતાના જે નિર્ણય કરેલો છે, જે સંકલ્પ કરેલો છે એની અંદર સફળ થઈ જશે. ઇન્દ્રદેવે શુક્રાચાર્યનું તપ ભંગ કરવા માટે પોતાની પૂરી તાકાત લગાડી દીધી. વરસાદ, પવન, ભૂકંપ અને અંતે અપ્સરાઓને મોકલીને પણ ટ્રાય કરી લીધી, પણ શુક્રાચાર્યનું તપ કોઈ ભંગ ન કરાવી શક્યું. પછી અંતે ઇન્દ્રદેવ પાસે કોઈ રસ્તો ન બચ્યો ત્યારે એણે પોતાની દીકરી જયંતીને બોલાવી અને એને આદેશ કર્યો કે તું જા, શુક્રાચાર્યના તપને ભંગ કરાવ, જો એ તપમાં સફળ થઈ જશે તો વિનાશ થઈ જશે. જયંતી બુદ્ધિ અને સૌંદર્યમાં સર્વશ્રેષ્ઠ હતી. એણે sukracharya પાસે આવી અને શુક્રાચાર્યના તપનો ભંગ કરાવવાની ઘણી કોશિશ કરી અને એને પોતાના સૌંદર્યનું અભિમાન પણ હતું, પણ જયંતી અસફળ રહી. અને અંતે પછી એણે શુક્રાચાર્યની નીચે જે અગ્નિ પ્રજ્વલિત હતો આ અગ્નિમાં વિષવાળા પદાર્થો નાખી દીધા અને જેના લીધે આ ધુમાડો જ્યારે શુક્રાચાર્યના શરીરમાં ગયો અને શુક્રાચાર્યના આખા શરીરમાંથી લોહીની ધારા વહેવા માંડી અને આના લીધે શુક્રાચાર્યને બહુ પીડા થવા માંડી. પણ શુક્રાચાર્યએ પોતાનું તપ ભંગ ન થવા દીધું. અને આ દ્રશ્ય જ્યારે જયંતીએ જોયું ત્યારે એનું હૃદય પીગળી ગયું. એને થયું કે અમારાથી શું પાપ થઈ ગયું અને અફસોસ કરતાં કરતાં હવે ત્યાંથી નીકળી ગઈ. અંતે હજારો વર્ષના તપથી મહાદેવ પ્રસન્ન થયા અને હવે મહાદેવ પ્રગટ થયા અને શુક્રાચાર્યને વરદાન માગવાનું કીધું. ત્યારે શુક્રાચાર્યએ સંજીવની વિદ્યા શીખવાડવાનો આગ્રહ કર્યો. ત્યારે સ્વયં મહાદેવે શુક્રાચાર્યને આ સંજીવની વિદ્યાનું જ્ઞાન આપ્યું. પણ કહેવાય છે ને, જ્યારે શક્તિ આવે ત્યારે એક જવાબદારી પણ આવે અને આ શક્તિનો જો જોયા વિચાર્યા વગર ઉપયોગ કરવામાં આવે તો વિનાશનું કારણ બને અને જો જોઈ વિચારીને ઉપયોગ કરવામાં આવે તો કલ્યાણ પણ કરી શકે. પણ આ બાજુ જયંતીના મનમાંથી અફસોસ જાતો નથી. એણે ઇન્દ્રલોક છોડી દીધો અને શુક્રાચાર્યના આશ્રમમાં આવી અને બે હાથ જોડી અને પોતે કરેલા કૃત્યોની માફી માંગી અને આશ્રમમાં રહી અને સેવા કરવાની આજ્ઞા માગી. પહેલાં તો શુક્રાચાર્યએ ના પાડી, પણ પછી જયંતીને પશ્ચાતાપ કરતા જોઈ અને પછી હા પાડી દીધી. અને પછી તો જયંતીએ આશ્રમના બધાય કામ પોતાની ઉપર ઉપાડી લીધા અને મનથી સેવા કરી. પણ આ દરમિયાન જયંતીના મનમાં sukracharya માટે જે આદર હતો એ ક્યારે પ્રેમમાં પરિવર્તિત થઈ ગયો એ ખબર ન રહી. અને પછી જયંતીએ sukracharya સામે વિવાહનો પ્રસ્તાવ મૂક્યો. પહેલાં તો શુક્રાચાર્યએ વિવાહની ના પાડી અને કીધું, તમે તો દેવોના પુત્રી છો અને દેવો મારા પરમ શત્રુ છે, તો આ વિવાહ કેવી રીતના શક્ય બને?
પણ જયંતીની જીદ અને એના પ્રેમની સામે જોઈ અને શુક્રાચાર્યએ હવે હા પાડી દીધી. હવે આ બાજુ દેવો અને દાનવો વચ્ચે વિનાશકારક યુદ્ધ થવા માંડ્યા. પહેલાંના યુદ્ધમાં અને હવેના યુદ્ધમાં એટલું અંતર હતું કે હવેના યુદ્ધમાં જ્યારે દાનવો મરતા ત્યારે sukracharya સંજીવની વિદ્યાનો ઉપયોગ કરી અને એને ફરી પાછા જીવતા કરી દેતા. અને દેવતાઓ તો પહેલેથી અમર હતા, હવે કોઈ મરતું નહીં, એટલે આ યુદ્ધ અનંતકાળ સુધી ચાલ્યા કરતું અને પૃથ્વીનું હવે તો સંતુલન બગડવા માંડ્યું, જેના લીધે હવે દેવતાઓ પણ બધા ચિંતામાં મુકાઈ ગયા. ત્યારે ગુરુ બૃહસ્પતિએ પોતાના પુત્ર કચ્છને બોલાવી અને એને આદેશ કર્યો કે તું શુક્રાચાર્યના આશ્રમમાં જા અને શુક્રાચાર્યને આદરપૂર્વક પોતાના ગુરુ બનાવ અને એની પાસેથી સંજીવની વિદ્યા શીખી લે. પિતાના આદેશ પ્રમાણે હવે કચ્છ શુક્રાચાર્યના આશ્રમમાં પહોંચી ગયો અને શુક્રાચાર્યએ પણ કોઈ પણ જાતના પ્રશ્ન પૂછ્યા વગર એને પોતાનો શિષ્ય બનાવી લીધો. શુક્રાચાર્યની પુત્રી પણ યુવાન થઈ ગઈ હતી. શુક્રાચાર્યની પુત્રી અને કચ્છની નજર આ આશ્રમમાં મળી અને પહેલી નજરમાં જ શુક્રાચાર્યની પુત્રી કચ્છ ઉપર મોહિત થઈ ગઈ અને બે એકબીજાને પસંદ કરવા માંડ્યા. પણ કચ્છને sukracharya પાસે જ્ઞાન લેતા જોઈ અને આ વાત દાનવોને ન ગમી. એ લોકોને ઈર્ષા થઈ કે sukracharya અમારા અસુરોના ગુરુ છે અને એની પાસે આ દેવતાઓનો પુત્ર જ્ઞાન લેવા માટે આવ્યો છે. અને જેના લીધે આ દાનવોએ એક દિવસ મોકો જોઈ અને કચ્છને પકડી અને એનું મૃત્યુ કરી નાખ્યું. આ વાત જ્યારે શુક્રાચાર્યની પુત્રીને ખબર પડી ત્યારે એ બહુ રોઈ અને વિલાપ કર્યો. ત્યારે શુક્રાચાર્યએ સંજીવની વિદ્યાનો ઉપયોગ કરી અને કચ્છને પાછો જીવતો કરી દીધો. પણ જ્યારે જ્યારે અસુરોને મોકો મળતો ત્યારે એ કચ્છને મારી નાખતા અને sukracharya દર વખતે એને જીવતો કરી દેતા. અને આ વાતથી અસુરો પણ કંટાળી ગયા હતા, જેના લીધે અસુરોએ હવે યુક્તિ કરી અને આ વખતે કચ્છને મારી અને એના શરીરને સળગાવી દીધું. હવે એની રાખ જે હતી એને એક પાત્રમાં, એટલે કળશની અંદર, શુક્રાચાર્યનો જે કળશ હતો ને એની અંદર આ અસુરોએ એની રાખ ભેળવી દીધી. હવે આ વાતની શુક્રાચાર્યને ખબર નહોતી, એટલે એની અંદર એણે પાણી નાખી અને પી લીધું. એટલે આ જે કચ્છની રાખ હતી એ શુક્રાચાર્યના પેટમાં વહી ગઈ. હવે આ વખતે જો sukracharya કચ્છને પાછો જીવતો કરે તો શુક્રાચાર્યને પોતાનું બલિદાન દેવું પડે. આ વાતની શુક્રાચાર્યને ખબર હતી, પણ પોતાની પુત્રીને ખુશ જોવા માટે થઈને એણે પોતાનું બલિદાન દેવાનું નક્કી કર્યું અને કચ્છને પાછો જીવતો કર્યો અને પોતાનું બલિદાન આપ્યું. પણ શુક્રાચાર્યએ કચ્છ જ્યારે એના ઉદરમાં હતો, પેટની અંદર હતો, ત્યારે જ એને સંજીવનીનું જ્ઞાન આપી દીધું હતું અને પછી પોતાનું બલિદાન આપી દીધું અને કચ્છને જીવતો કરી દીધો. કચ્છ હવે જીવતો થઈ અને સ્વર્ગમાં જવા માટે નીકળ્યો. ત્યારે શુક્રાચાર્યની પુત્રી દેવયાનીએ એને રોક્યો અને વિવાહનો પ્રસ્તાવ મૂક્યો. પણ ત્યારે કચ્છે ના પાડી કે હું તારી સાથે વિવાહ નહીં કરી શકું, કેમ કે આ મારો નવો અવતાર છે, હું તારા પિતાના ઉદરમાંથી નીકળ્યો છું.
એક રીતે જોઈ તો હવે આપણા બંનેના સંબંધો ભાઈ બહેનના કહેવાય, એટલે આપણા વિવાહ શક્ય નથી. હવે આ વાત સાંભળી અને દેવયાની ક્રોધે ભરાણી અને હવે એણે કચને શ્રાપ આપ્યો કે જા કચ, હું તને શ્રાપ આપું છું કે તારે આ વિદ્યાની જ્યારે જરૂર હશે ત્યારે તું ભૂલી જઈશ. અંતે કચ હવે નીકળી ગયો અને આવી રીતે એક મહાન ગુરુનો અંત થયો. પણ એક માન્યતા પ્રમાણે કચ જ્યારે ત્યાંથી નીકળો ત્યારે પોતાના ગુરુને સજીવન કરીને નીકળો તો કેમ કે શુક્રાચાર્યએ એને પોતાના ઉદરની અંદર જ આ જે સંજીવની વિદ્યા હતી એ શીખવાડી દીધી હતી. તો આ હતી આજની story. આજની story તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. તો ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશન આપના સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો ફરી પાછા મળીએ નવી સ્ટોરીમાં. આપે આપનો કિંમતી સમય આપવાના માટે ધન્યવાદ.